ભૂંડિયો જોઈને પણ ભૂંડિયો છે નહીં, પણ ભૂંડિયાના ભૂંડિયાના ચક્કરમાં પેનમાં ભળવા થઈ જેઠિયા જોડે તાર તોડે ને. પણ પૈસા ભુવન ફોન કરે, હજુ આ નહીં. ચાર વાગ્યાનો મેં ફોન કર્યો, પણ હજુ બીજી વાર ફોન કરી દઉં. હા, બીજી વાર ફોન કરવો પડશે મારે. બાબુ ભુવાજી આજ તો બોલાવે એટલે બોલાવા, એ બહુ આમને કેમ કરે છે એમ, એટલે મારે તો આવું કરવું જ પડશે. તો મેં જોયું એમાં જો કે હું આપણા સુધી કોને આલજે. હા, કયું કામ તો કરાય મારી વાલી જો. આઠ. હવે પેલા જેઠિયા પાવર ઉતારવાનો હતો રાતે. ઓ પછી ભુવન ફોન કરવો પડશે મારે. ફોન કરવા દે, ટાઈમ જાય, વાર નહીં લાગતી ફરી મેન નહીં આવે પર રાતે. હવે પછી બુવા.
હા, બોલો.
અહીંયા આગળ આવજો મારા ઓયડીએ.
એટલે તમે પેલા વાત કરેલી એમને?
હવે કરે દી વાત.
એમનો સેવક છું, સેવક બોલું.
આ તો તમારા ભુવાજીને જઈને આવજો અડ્ડે આપડા.
કયા કરાવવાનું?
આપણો અડ્ડો.
એટલે પણ એનું કંઈક નામ નિશાન?
Godown godown.
પણ ગામ કયું?
ગોમ હા, આપણે ખેડા માતાની જોડે પેલું કયું આવ્યું, ચકલાસીમાં આવજો.
કશું વાંધો નહીં, હેડો કયા આવીને ફોન કરીશું.
હા, અહીંયા આગળ આવીને ફોન કરજો, હું તમને લોકેશન બતાવી દઈશ.
હા હા હા, વાંધો નહીં. હા, જય માતાજી.
સારું, જય માતાજી. આ ભુવાજી તો આવશે કે મારી વારી ગ્લાસ તો દેજા જે ખાવા બને કે નહીં? દહીં બે વગર દે, તારા હાથનું દહીં મને બહુ ભાવે છે. જો જો ચે શરમાય. ના, ભુવાજી આવશે પણ બેહવાની સગવડ અહીં કરી દેવું. સામાન એમનું બધું જ આવશે કે મારે લાવવું પડશે? હમ શેતરંગી ચો મેલી છે મારી બાજુ? કે હંભરા શું શેતરંગી ચો મેલી હતી? હા, અરે અરે યાર, પાણી મેલ્યું કે અકરાય છે પાતો નોમે ના લેબુ. ભુવાજી હે બેણું બે ખપરી નું આજ તો પાણી ઉતાર આવજો જેઠી દેની. જ્યાં પેલા આવતા હશે, હવે મને સંપર્ક કરીને બેહવા દે વચ્ચે. હું બેહો.
હા, સોમભાઈ ફોન કરવા દે. આ એ ભાઈબંધ બે બંધ બોલાવવા પછી બે બે ત્રણ જણા બોલો એટલે જોડે ચાલે. હલો સોમભાઈ, હલો. ટાવર નહીં આવતું, ફરી કા કરવા દે કાપી. હલો, સોમભાઈ બોલો.
હા બોલો બોલો ટીનુભાઈ.
હા, અડ્ડે આવજો જરીક.
હા આવો આવો, બોલો કામ શું હતું?
હા દાદા, એ બહારથી ભુવાજી આવે તો કહો આવજો ને, કામ છે.
હા આવો હાલો, પાંચ મિનિટ જેવું લાગશે, આવું.
એ હા, હેડો. હા આવો, મસાલો ચાલતા આવજો બે ત્રણ.
હા હા, દુકાન ખુલ્લી હોય તો ચાલ આવો.
હા, સોમભાઈને તો ફોન કર્યો, હવે રતનભાઈને ફોન કરવા દે. હલો રતનભાઈ,
બોલો ટીનુભાઈ.
આપણા અડ્ડે આવજો જરીક.
અડ્ડે આવવાનું છે?
ઓવે, ભુવાજી આવે બહારથી.
ભુવાજી આવે છે એવું?
હા હા,
સારું ચલો ને આવું.
એ આવજો તો હેડો.
સારું સારું.
હા હેડો. હવે બે ભાઈબંધને તો ફોન કર્યા, પાણીની સગવડ કરી દેવા દે મને. એની પાણી ભરી ભરી બધાને આવે છે. જો પગ ઉખવાની છે આપણી જોડે તો. બેનું થયું બધા. હા, આ બૈરા હરખું કશું કરતો રહી.
લાવો સોમભાઈ ફોન કરવા દે. ટીનુભાઈ કીધું ના કીધું જોઈ લેવા જાઓ. હલો સોમભાઈ.
હવે બોલો રતનભાઈ, શું બોક કામ પડ્યું?
હા, ટીનુભાઈનો ફોન આવ્યો હતો તમારા?
હવે હવે ટીનુભાઈ નો ફોન આવ્યો તો બેહવાનું કીધું છે, ભુવાજી આવે.
એવું?
હવે
તો હું રસ્તામાં ઊભો હું, તમારે આવવું હોય તો હેડો હંગાત જઈએ આપણે બે જણા.
હા હા, પેલા કાકા ગલ્લે ઉભા રહો, હું આવું.
સારું સારું આવો.
હું રસ્તામાં જ છું, આવું હાલો.
હા સારું.
આવું.
હા
લાવો ટીનુભાઈ, આપણે જવા આપણે રતનભાઈ જવાનું છે ટીનુભાઈ તો તો ભુવાજી આવે ને તો જવાનું છે.
હવે જઈએ હેડો ને. હવે તમારા ફોન આવ્યો હતો ટીનુભાઈનો.
હવે હા આવી ગયા છે આપણે ટીનુભાઈ અડ્ડે.
હવે
ટીનુભાઈ દેખાતા નહીં.
લાઈટે નહીં ચાલુ કરી ટીનુભાઈ લ્યો.
એટલે ટીનુભાઈ આવ ચાલે, તમારે ઘેર તો લાઈટ નહીં.
અરે આવો આવો યાર, બે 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 ચંપલ કાઢી આવો, પેન પગ મૂકીને આવો. આવો બે હા, બે જાઓ બે જાઓ.
હા સાફ કરીને જ આવો.
સારું હેડો, સાફ કરતા આવીએ હેડો ને. થોડા ખાધું શું છે?
એટલે હજુ ભુવાજી આયા નહીં લાગે, દેખાતા નહીં.
બુવાજી ને યાર, પણ ભાઈબંધ પેલા બોલાવા પડે યાર.
આવો આવો, બે બે રતનભાઈ બે હોય.
એવું છે? લે
ટીનુભાઈ પાણી પાજો તે.
હા ભાઈ, ભાઈબંધ યાર કેવું ના ખાવાનું ગયો.
કોણ પીઓ? મારે યાર પેલો જેઠિયો છે ને કામ કામ હેરાન કરાવશે.
એવું છે?
તે બધું જમીન એની એની બાજુ બધું મારું તોડી નાખ્યું. તમે હમ જાર જોવા હતા જારમાં મેં કેવું કર્યું બધું, એમનો ઢોરો છોડી મેલા.
ઓવે,
હવે એવું કોઈ વેઠે?
એટલા માટે ભુવાજીને બોલાયા તમે?
હવે એવું કોઈ વેઠે? મારે વ્યાસ ખબર પેલા મને અમને તેમ દાદાગીરી મારે કે તમે આમ કરશો ને તેમ કરશો. તો કહો ને મારો જો મારા ગોડાઉન એ બધું કાઢી જાય. તો મેં એમને એવું નહીં કીધું કે કોમ હોય જાઓ ભાઈ, કોમ નહીં આવે અઠવાડિયું કોમ હોય ભાઈ રાખ્યો છે. પણ આ તો કે હું કાઢી જ નહીં, મારા બે પાવડા બૂસવા જઈ ગયા.
હા, એવું જ હોય ને. એવું છે.
હો અને મારે યાર બધું કેવું રમણ ભમણ કરી નાખ્યું. અને એમની જમીનમાં રહીને આપણી જમીનમાં ડોચી બોલે
ના વાત સાચી.
એ બધું બોલે આપણી જોડે પા.
જશે ને હવે.
તો કહો રાતે આવો, હું ભુવન બોલાવો, બધું તમારું કરાવડાવું.
અને આપણે
કે પોસમાં થાપડ મારે પપ્પા એમ કે અમને તેમ હવે
એવું પણ તમારે હોત મારી તો પણ
થાપણ મારી ગયા કેવું પડે હવે, એ કેવા
થાપડ મારી જતા.
લ્યો,
તે મેં મેં હમે ના મારી, કારણ કે હું સમજુ એ સમજે, એ
હશે હવે
ના સમજાય.
પીનારા ના સમજે.
હા, એવું તો છે.
આપણે મજૂરી કાળી મજૂરી કરીએ એમને ખબર હોય.
ભાઈ? એ તો ફૂલ થઈને આયા છે પેક મારી.
હા, આપણે કઈ ના ભૂવા આવવાના છે આપણે?
આ ભુવા બહારથી બોલાય હે, ભાઈબંધને હતો એક, તે એમણે બોલાય.
એવું છે, સારું કહેવાય. હા,
કેટલી વાર લાગશે ભુવાજી આવતો?
ભુવાજી આવી જ ગયા છે.
એવું
એવું.
હોય એમણે એમને ઘર આપણું જોયું ના આપ્યા છે ખરા.
આવે આવે તો લગી બેસીએ આપણે.
હા
ત્યાં આગળ લગભગ બસ સ્ટેન્ડ આવીને ફોન કરીશું કે આપણે ભાઈબંધને મોકલી દઈશું, મંગરુભાઈને મોકલી દઈશું.
ભાઈ, એવું કરજો, આપણે મંગરુભાઈને મોકલી દઈશું ફોન કરીને. હા,
હા
હા હા, બે આવો તમે, ઉભા ઉભા વાતો
અરે તમે
તમે બે હો ને
કરો યાર.
પાણી પીવા યાર.
તો એ લાવો.
પીધું પીધું ફોન ચા બા મુકાવશો
ચા તો
લ્યો.
કે દૂધની ભેંસ નહીં તમારે?
બ્યાસ નહીં આવે. હા, તમે લઈ જઈશ. હા, હોટલ એ તો આપણો વાયદો,
એવું
એવું હોટલે પીવડાવશો? સારું કે. હા,
હોટલે લઈ જવાની યાર તમે.
તા આમ બહુ પૈસા બગાડો યાર, ભેંસ લાવી દેતા હતી એક દૂધ દેતી
યસ લાવીએ પણ
કે બાયડી નહીં?
બાયડી છે, બાયડી ના જાય મન છોડી, જીવતી વાળી છે મન તો.
એવું એવું
ચાલ, ઠાઠો બાઠો નહીં કરતી ઢોરવાની?
ઠાઠો તો મારી પેલા ઢોરા પેલા મારી ઠાઠો કરે
એવું છે?
સારું કેવાય. હું તો વાઢો હું હારો હું પૈસો નહીં હજુ.
એવું.
લ્યો,
આહ નહીં, પરિસ્થિતિ અલગ હોય પણ
હા, એવું જ હોય ને.
કઈ હગુ બગુ હોય બતાવજો પા.
આવું
એ તો જોયું યાર, તમારે બાર બાર કરાવીએ.
હવે કંઈક ધ્યાનમાં બતાવી દેજો ભાઈ આપણા સુનભાઈ.
પા હારી બતાવજો. હા, રોજ રોજ ઝઘડા કરે એ ના બતાવતા.
ના યાર, માં બૈરું ચોખ્ખો અમે આપણે મોન આવીને બોલાવે કુદાર પેલું એવું નહીં કરવાનું.
હા,
એવું
એમાં જેવું કામ કરે તો આખું ગામ જોવાને પા કે ટીનુભાઈ બૈરું આમ સંસ્કારી.
એવું જ જોવે ને આપણે તો. આપણે એવું જ જોવે, આપણે એવું જ જોવે.
હારો હારો, આપણે કોકને તમારે બોલાવવાના તો બોલાવી દો, ભુવાજી આવી જાય છે કે એવું કહેજો, ફોન બોન કરજો ભાઈ બંધ.
આ ભુવાજી આવ્યા આપણે મંગરુભાઈ ફોન કરી દો.
હા કરજો.
પેલા આપણે ભુવાજીને પૂછી દો તમે કેટલા એવું
ભુવાજીને ફોન નહીં કર્યો, આપણે મંગરુભાઈ કહીએ ના ભુવા એમને.
એવું બસ સ્ટેન્ડ ઊભા રાખજો, એવું કે મંગરુભાઈ ફોન કરી બસ સ્ટેન્ડ ઊભા રાખો, આપણે ફરી પૂછી જોઈએ.
હા, ફરી આપણે ભુવાજીને ફોન કરી દઈએ.
મારા હારા તમે ફોન ન બોલાયા નહીં?
ત્યાં નવો લાવવા પડે યાર, જૂનો બાયડી ના દીધો.
મારું હારું એવું
એવું
હલો.
હા બોલો ટીનુલાલ.
મંગરુભાઈ, આપડા બસ સ્ટેન્ડે જજો તમે નવરા હોય.
કેમ શું કામ છે અત્યારે રાતે બસ સ્ટેન્ડે?
ઓવે, બહારથી ભુવાજી આવા હે આપણે.
ઓહો, ભુવાજી આવે એમ? તો તો દર્શન કરવા આવવું જ પડશે.
હા હા, દર્શન બધાના કરાવી દે આજે. ભાઈ બંધો ને બોલાવે બે જણને.
એવું
તો હું ભાઈ જો હું ભુવાજીને ફોન કરું કે આમાં માણસ ભાઈ મેં.
એ લાવવાનું હોય કશું બીજું?
હે,
લાવવાનું હોય કશું?
બીજું કશું નહીં, ઘર લઈ તમે મસાલા લાયા ભાઈ?
મસાલા ગલ્લો નતો ખુલ્લો, ખાવા ના જલા.
મસાલો લાયો હું, એક એક હું લાયો, હું વધારે નહીં લાયો. મંગાવી લેજો ને બે.
બે લેતા આવજો હોય તમારા જોડે.
અને ભુવાજીને જો પેલા ગાના જાગરિયા જોવે એ આવવાના છે કે પછી આપણે લાવવા?
હા, સિંગર છે.
હા, પણ બીડીઓ બીડીઓ મંગાવજો એટલે બીડીઓ પીવાય.
કોણ?
એ બુવાજી
હા, એ તો બિસ્ટોલ હોય, એ તો જો બિસ્ટોલ
સોડા બોડા મંગાવજો.
વાળા વાળા મંગાવ.
થોડા બોળા આપણે પલાળ્યા નહીં હજુ પા.
સારું સારું, હું જાઉં બસ સ્ટેન્ડ, બધું લેતા આવું. હેડો.
સારું યાર, યાદ રહે તું આવજો બરોબર.
સારું સારું સારું.
હા યાર, ફોન કરી દીધો. હવે ભુવાજીને ફોન કરીએ.
ભુવાજીને ફોન કરી દો ને.
પેલા સિંગર એમ જ કેમ ભુવાજી જોડે તો ફોન ના હોય.
હા, સિંગરને ફોન કરો ને આપણે.
હાલો હગા,
હા બોલો.
ચચા આવ્યા તમે?
બસ સ્ટેન્ડ ઊભા છે, હમણાં જ ફોન કરતો હતો.
એવું છે તો આમાં ભાઈબંધ એક આવા જોજો.
હવે હવે જ છે.
બસ તારે એમને કહો કે ફોન આવ્યો.
હા હા, વાંધો નહીં.
હા, તે તમને લઈને આવશે અહીંયા આગળ.
હા, કશો વાંધો નહીં. હા,
હા, વાંધો નહીં.
આવે છે એવું?
આવી ગયા ભુવાજી, આવી ગયા હે બસ સ્ટેન્ડે.
એવું
હવ, મંગરુભાઈને કીધું કે મંગરુભાઈ તમે એ ભાઈને લઈને આવો.
એવું હા હા, મંગરુભાઈ આવે છે ને, મંગરુભાઈ લેતા આવશે હંગાત હંગાત.
એ ભાઈ પકા હવ ગાડીનો બહુ શોખ છે, ગાડી બેસીને આવશે.
હે બા, હા, ગાડી બેસીને આવશે. એ બહુ શોખ છે એમને તો ગાડી બેસવાનું ને.
હવ
ગાડી ત્યાં જેમ તેમ એક ગાડી લાવે છે પાવડે એવડે
હા, એવું.
એ કમાયેલી પાર્ટી એટલે લાજ ને યાર.
હા.
આવે યાર.
હેડો હેડો, આ બાજુ જ જવાનું છે.
પણ આ રસ્તો કેવો છે? તો ગાડી ના આવી તો મૂકીને આવવું પડ્યું અમારે ગાડી.
અરે અમારે ખેતરમાં બધા રહ્યા છે ભાઈઓ, આમ ભાઈ તે ભાઈ બંધો એવા બધા અમે.
એવું બહુ આઘું હોય.